હાલો મિત્રો, જો અમારે આ કડવી ડોશી અહીંયા હરમા માથે ચડી ગઈ, કાટારા બાવરા છે. અને જો આ કાટારા કેવા છે, એને માથે ચડી હતી અને આપણે વીડમાં વિડીયો બનાવવા આવ્યા છે. તો ડોશી ઉતારે છે ડોશીને. અને આ બાજુ જો ઓલો આપણે સ્પાઈડરમેન છે અને આ આપણા છોકરા છે આ બાજુ નાના નાના ટેણિયા. અને આ આપણા પૂતના લુગડા છે ને આપણું આ બાઇક છે. અને તો આ આપણે જઈશું ભૂરી ભાભી આગળ. કેમ છો ભૂરી ભાભી?
બસ જો આ વીડમાં આવી જાય વિડીયો ઉતારવા અને કપલેટ બધું કરી નાખ્યું છે. એટલે હવે આ ચાલુ કરવાની તૈયારી છે.
કાંઈ વાંધો નહીં, હાલો હાલો મિત્રો, આપ જો આપણે ભૂરીની આમ દવા છાંટે છે અને આપણે આ બ્લોગ આજ ચાલુ કર્યો છે. 2-3 દિવસથી આપણે બ્લોગ મૂક્યો નતો મિત્રો. તો આ જીરામાં દવા છાંટે છે, તો આપણે અહીંયા જવાનું છે. તો આપણે બ્લોગમાં અંત જોડાઈ રહીજો ને હમણાંથી આપણે બ્લોગનો વિડીયો આ મૂક્યો જ નતો ઠામું કોઈ, પણ આજે આપણે મૂકવાનું ચાલુ કરી દીધું પાછું અને આપણે દવા છાંટે. તો હાલો આપણે અહીંયા જઈશું હવે. ભૂરી, શું કરો હો?
હે?
શું કરો હો?
દવા છાંટી.
જીરામાં?
હા.
એટલે પાણી ફેર્યું છે કે દવા છાંટો?
પાણી પાણી.
તો આ ભૂરીનું જીરું છે અને કડવીમાં અને ભૂરી બે દવા છાંટે છે. તો દવા છાંટો, હવે પાક આવે કેટલા દિન વાર રહી?
બસ હવે લગભગ 15-20 દી છે.
15-20 દિન ખાલી? હા. તો તમને પૈસા ડટે ડટા ને?
હા, પૈસા આવી જશે.
તો કડીમાં કેમ વાંકા વધી ગયા?
કડીમાં પપ ન ઉપડતો, ગઢા થઈ ગયા.
તે ગઢા થઈ ગયા. તો તમે ગઢાને કેમ સટાવવાનું? તો શું ખાસ ભૂરી?
હું આ પોપટા જો.
તો પોપટા હોતા ભેગા નાખ્યા છે?
હા, જીરા ભેગા પોપટા હોય જ નાખ્યા, થઈ હોય ગયા.
ન હોય. તો તમારું કેરોસીન ચાલુ છે?
બસ હવે સીન ચાલુ જ છે.
તો સારું, હાલો હવે તો આપણે બીજામાં થોડોક બ્લોક લઈ લઈશું ને પછી આપણે આગળ બતાવશું ભૂરીની શું કરે નહીં.
કાંઈ વાંધો નહીં.